Hello friends, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અમે આવ્યા છે આસ્થા જોડે બહાર. તો મિતિક્ષા સ્કૂલમાં જતી હતી અને પપ્પા મૂકવા જાય છે, એટલે અમે એને બાય બાય કરવા આવ્યા હતા. Bye bye. જો, દીદીને બાય બાય કર દો. બાય બાય દીદી. તો ચાલો, હવે ઘરનું કામ સ્ટાર્ટ કરીએ. સેવ તઈ બેઠી બેઠી દેખે છે. મામ એને આવવા જોઈએ છે. અહીં બહાર ખવાય. સેવ બેઠી છે. નથી આવવાનું. તો ફ્રેન્ડ્સ, જમવાનું મારું બની ગયું છે અને આજે આસ્થા ઓછો ઈંગી એટલે એને રમાડતા જઈને ફટોફટ બનાવી દીધું જમવાનું. તો આજે બનાવી છે અડદની દાળ અને રોટલી. થાકી ગઈ મારી છોકરી?
હા.
એને ગરમી બહુ થાય, હા ને? મારી ઢીંગલીને ગરમી એટલી થાય ને, પણ બેગ બી એટલું વજન, પણ મમ્મી ઉચકવા નહીં લાગતી કે આસ્થાને ઉચકે એટલે. ખતરનાક ગરમી લાગી જાય તો. ચાલો બેટા. તો મેં ગઈ હતી મિતુને લેવા, તો આજની ગરમી તો બહુ ગરમી. ચાલો ચાલો બેટા, થાકી ગઈ.
બી નવાઈ ગઈ, તું બી નવાઈ ગઈ.
સારું. તું બી નવાઈ ગઈ, મમ્મા પણ નવાઈ ગઈ, એટલી ગરમી લાગી. મારી આસુન જો, બિચારું નાનું મસ્ત છોકરું ગરમીમાં બોલતું પણ નથી.
હમણાં ઘરે.
રેખાએ કીધું હું મૂકી જા, પણ એ નથી રહેતી, એટલે એમની જોડે લઈ જવું પડે. બાકી રેખાએ કીધું મેં રમાડતી થઈશ, મૂકીને લઈ આવ્યો.
મમ્મી, અને પેલા રેખા પણ ગાડી લઈ આવવાનું ભૂલી.
ચાલો.
ગાડી બચી ગઈ, બચી. બચી ગઈ.
મારી મારીને વાલ કરે છે, હે? પેલા મારે છે ને પછી પ્યાર કરે દીદીને. હા, કેવું હે આસ્થા? પેલા મારી લેવાનું ને પછી પટાઈ દેવાની દીદીને.
તો ફ્રેન્ડ્સ, બપોરના વાગી ગયા છે 2 અને નિતિક્ષાને લેવા ગઈ હતી એટલે થોડી વાર થાકી ગઈ હતી, તો થોડો આરામ કરી લીધો. અને આજે કરવાનું છે રસોડું સાફ કરવાનું છે મારું. તો કેટલા દિવસથી ટાઈમ જ નહીં મળ્યો, તો આજે થોડો ટાઈમ કાઢીને, ટાઈમ મળતો નહીં યાર, ટાઈમ કાઢવો પડે છે, એટલે આસ્થાને મેં રેખાબેનના ઘરે મૂકી આવી છું. તો થોડી વાર હું ફટોફટ રસોડું સાફ કરી દઉં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત કોયલનો અવાજ આવે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, મારું રસોડું સાફ થઈ ગયું છે. તો હવે કરવાનું છે પોતું. તો ચાલો હું પહેલાં પોતું મારી દઉં. તો ફ્રેન્ડ્સ, કામ મારું અત્યારે જ પત્યું છે, હજુ વાસણ ધોવાના બાકી છે. તો આસ્થા પણ તરત જ આવી ગઈ હતી એટલે કરવા નથી દેતી, તો પણ મેં કરી દીધું, કેમ કે એકવાર સામાન બધું કાઢીને બેઠી હતી એટલે પછી એને વોકરમાં મૂકીને પછી મેં કરી દીધું. તો હવે થાકી ગઈ છું, થોડી વાર એક કપ પહેલાં ચા બનાવીને પી લઉં ને પછી થોડી વાર આરામ કરું, પછી વાસણ ધોઉં, પછી બીજું બધું કામ કરું. એમ થાકી જવાય છે છોકરી જોડે. તો ચલો ચા બનાવી દઈએ. તો ફ્રેન્ડ સાંભળો, સરસ મજાની કોયલ બોલે છે. તો ફ્રેન્ડ્સ, જેવો મેં વિડીયો સ્ટાર્ટ કર્યો, થોડું બોલ્યું એમાં તમારી આસ્થા જાગી ગઈ હતી. તો આસ્થાને મેં પાછી સુવડાવી આવી છું અને એ રિક્ષા મારી ખાય છે કેરી.
એને ભૂખ લાગી હતી એટલે કેરી કાપી આવી છે. થઈ ગયું?
હોય કશે.
હા, તો હું અત્યારે શાક છોલું છું, ચોરીનું શાક છોલું છું. તો કદાચ સાંજે આ બનાવીશ, મારા હસબન્ડ ખાય તો.
મમ્મી, મેં તો ચાર રોટલી ખાઈ.
ચામને રોટલી ખાઈશ. જો એન પપ્પા જેવી નખરાવાળી છે, આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું, ખાવું જ પડશે.
ના.
તો જો કેટલી મસ્ત કોયલ બોલે છે. કોયલને પણ ઠંડુ વાતાવરણ હોય ને તો વધારે ગમે છે લાગે. જ્યારે પણ ઠંડુ આમ વરસાદ જેવું વાતાવરણ હોય ને તો જ કોયલ બોલે. એમને પણ મારા જેવું કુદરતી વાતાવરણ ગમે છે. મને તો કુદરતી વાતાવરણ બહુ ગમે, બહુ એટલે બહુ જ. આમ ડુંગર હોય, ડુંગરમાં લીલા લીલા ઝાડ હોય, પછી આમ નદી હોય, નદી કિનારે હું બેઠી હોઉં. યાર, મને કુદરતી વાતાવરણ ખબર નહીં બહુ જ ગમે. આવું આકાશમાં વાદળ થાય ને તે પણ મને બહુ ગમે. અને હા, એક સબસ્ક્રાઈબરનો મારી પર કમેન્ટ આવ્યો હતો મારા વિડીયો પર કે બેન, તમે ફ્રેન્ડ્સ ના બોલો અને વિડીયોમાં ગાઈસ બોલો, કે હેલો ગાઈસ એવું બોલવાનું, એવું કમેન્ટ હતો. તો હેલો ફ્રેન્ડ્સ મેં એવું બોલું છું. તો એ ભાઈનો મેસેજ હતો કે હેલો ગાઈસ એવું બોલવાનું. આગળથી હું ટ્રાય કરીશ, કેમ કે જે પહેલેથી બોલતા હોઉં તે બોલવાની આદત પડી જાય એટલે. તો મેં ટ્રાય કરી જોઈશ હેલો ગાઈસ એવું કહેવાનું. ચાલો, હું શાક છોલતા છોલતા મારી બેન જોડે વાતો કરી લઉં, કેમ કે મારી બેન જોડે મેં દિવસમાં એકવાર વાત ના કરું ને તો મને શાંતિ ના મળે. ખબર નહીં, અમે દિવસમાં બે ત્રણ વાર બી ફોન પર વાત કરતા હોય, અડધો અડધો કલાક વાત કરતા હોય. ટેવ પડી ગઈ છે બેન જોડે વાતો કરવા. મારી બેસ્ટ ફ્રેન્ડ છે મારી બેન. ચાલો.
ફ્રેન્ડ્સ, ખાવાનું અમારું થઈ ગયું છે અને રસોડું પણ મેં સાફ કરી દીધું છે. તો ચાલો, આસ્થાને દીક્ષા શું કરે છે તે બતાવું. તો જો, આસ્થા બૂટ રમે છે. દાદાના બૂટ કાઢ્યા છે અને દીદીના બૂટ કાઢ્યા છે.
મારા લે, મારા લે.
અને આ મેડમ મોબાઈલ લઈને બેઠી. ચાલો, બહુ થઈ ગયું, મૂકી દો હવે. હે, શું આટલું પતી જાય? ચાલ, થઈ ગયું. તો આસ્થાને ઊંઘ આવી ગઈ. નીની આવી? હે, નીની આવી ગઈ? તો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે 9:30 અને આસ્થા મારી ઊંઘવાનું નામ નથી લેતી. ઝાડુ મારા નીચે બેસવા ગયા છે, હજુ નથી આવ્યો, તો 10:30 સુધીમાં તો આવી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.